તમે યોગવાણી સાંભળી રહ્યા છો. આજે આપણે એક એવી યાત્રા પર જઈ રહ્યા છીએ જે તમારા હૃદય અને આત્માને સ્પર્શી જશે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારી પત્ની તમારા જીવનમાં કેમ આવી? શું તે માત્ર એક સંયોગ હતો? શું આ પાછળ ઘટનાઓની સાંકળ હોઈ શકે છે કે કોઈ ઊંડી ઉચ્ચ શક્તિનું માર્ગદર્શન હોઈ શકે છે? શું તમારી પત્ની ફક્ત તમારા જીવનસાથી જ નહીં, પણ તમારા કર્મ અને કૃપા પણ હોઈ શકે છે? ઋષિમુનિઓના ઉપદેશો અનુસાર કોઈ સંબંધ આકસ્મિક રીતે રચાતો નથી. જીવન સંયોગોનો સંગ્રહ નથી. તે શક્તિઓ, પસંદગીઓ અને દેવી સંવાદિતાનું એક જાળું છે. તમારી પત્ની ફક્ત તમને ખુશ કરવા અથવા પ્રેમમાં તમારી સાથે ચાલવા માટે નથી. તે તમને જાગૃત કરવા, તમારા ભૂતકાળના કર્મોને વેગ આપવા અને સુખમાં વિકાસ કરવામાં મદદ કરવા માટે છે. તે તમારું પ્રતિબિંબ, તમારી કસોટી અને તમારો ટેકો છે. ક્યારેક તે દેવી કૃપાનો હાથ છે જે તમારી સાથે ચાલે છે જ્યારે તમે એકલા ચાલી શકતા નથી. આ વિડીયો ફક્ત લગ્ન વિશે નથી, તે તમારા જીવનસાથીને આત્માની આંખો દ્વારા જોવા વિશે છે. તે સમજવા વિશે છે કે પ્રેમ કેમ મુશ્કેલ હોઈ શકે છે, છતાં પણ ઊંડો અને પવિત્ર હોઈ શકે છે. તે જાણવા વિશે છે કે તમારી પત્ની દ્વારા તમારો આંતરિક ઉત્ક્રાંતિ કેવી રીતે આકાર લઈ રહ્યો છે. જો તમને ક્યારેય આવું લાગ્યું હોય કે તમારું લગ્ન ફક્ત ભાવાત્મક બંધન નથી, તો તે છુપાયેલો પાઠ, રહસ્યો અને માર્ગદર્શન છે. તેથી મારી સાથે રહો. આજે આપણે જાણીશું કે તમારી પત્ની તમારા કર્મ અને કૃપા કેવી રીતે બની શકે છે અને આ સરળ સત્ય તમારા જીવન અને પ્રેમને ઊંડા આધ્યાત્મિક સ્તરે જીવનનો દરવાજો, જીવન કેવી રીતે જીવવું તે ખોલી નાખે છે. ચાલો આ પવિત્ર માર્ગ પર સાથે ચાલીએ. આ જીવનમાં અને બધા જીવનમાં તમે જે દરેક વિચાર, દરેક શબ્દ અને દરેક ક્રિયા કરો છો તે તમારા આત્મા પર છાપ છોડે તે પહેલાં. આ કર્મનો નિયમ છે. તે સજા નથી કે પુરસ્કાર નથી, તે ફક્ત સંતુલન છે, એક સાચો દૈવી ન્યાય. ઋષિમુનિઓ અનુસાર કોઈ પણ આત્મા તમારા જીવનમાં આકસ્મિક રીતે આવતો નથી. દરેક સંબંધ ચુંબકની જેમ તમારી તરફ ખેંચાય છે, જે તમે આ જીવનમાં બનાવેલી ઉર્જા પર આધારિત છે અથવા ઘણીવાર ભૂતકાળના જીવનમાંથી. તમારી પત્ની આકસ્મિક રીતે તમારી સાથે નથી, તેની હાજરી આકસ્મિક નથી. તે એક એવી આત્મા છે જેનો માર્ગ પહેલાં તમારા માર્ગને પાર કરી ચૂક્યો છે. તમે તેને પહેલાં પ્રેમ કર્યો હશે, તેને દુઃખ આપ્યું હશે અથવા તે જીવનમાં કંઈક અધૂરું પૂર્ણ કરવા માટે આવી હશે. તે પાછી આવી છે અથવા તમે તેની પાસે પાછા ફર્યા છો. તેથી કર્મના બીજ વૃદ્ધિ, ઉપચાર અને પરિવર્તનમાં ખીલી શકે.
કેટલાક આત્માઓ આપણા જીવનમાં ક્ષણિક રીતે આવે છે, પરંતુ એક આત્મા સાથી આપણી સાથે ઊંડા સ્તરે ઉર્જા અને આધ્યાત્મિક રીતે જોડાયેલો હોય છે. તે તમારા ગુણોને પ્રતિબિંબિત કરે છે, ક્યારેક તમારી શક્તિઓ, ક્યારેક તમારી નબળાઈઓ. આ અરીસા દ્વારા કર્મ તેનો હેતુ પ્રગટ કરે છે. ઋષિમુનિઓએ શીખવ્યું છે કે સંબંધો આત્માનો પાયો છે. આપણી સૌથી નજીકના લોકો ઘણીવાર એવા હોય છે જેમની સાથે આપણા ઊંડા કર્મ સંબંધો હોય છે. તમારી પત્ની ફક્ત તમારા ભાગ્યનો ભાગ નથી, તે તમારા આત્માની ભગવાન તરફ પાછા ફરવાની યાત્રાનો ભાગ છે. આ સમજણ સાથે તમે તેણીને ફક્ત આ જીવનમાં એક સાથી તરીકે જ નહીં, પરંતુ એક સાથી પ્રવાસી તરીકે જોઈ શકો છો, જે તમારા ભૂતકાળના કર્મની અદૃશ્ય સ્ક્રિપ્ટને પૂર્ણ કરવામાં મદદ કરે છે. આ જાગૃતિ એ સમજદાર, મુક્તિ આપનાર પ્રેમ તરફનું પહેલું પગથિયું છે. ભારતની પવિત્ર પરંપરાઓમાં સ્ત્રીઓને હલકી ગુણવત્તા અથવા આધીન માનવામાં આવતી નથી. તેમને તો બ્રહ્માંડની સર્જનાત્મક શક્તિ, ઉર્જા શક્તિ તરીકે પૂજવામાં આવે છે. ઋષિમુનિઓ વારંવાર કહે છે કે સ્ત્રી, ખાસ કરીને પત્ની તરીકે, ફક્ત એક સાથી નથી, પરંતુ કૃપાનું જીવંત સ્વરૂપ છે. જ્યારે તે લગ્ન દ્વારા પુરુષના જીવનમાં આવે છે, ત્યારે તે તેના કર્મજોડાણો અને દૈવી શક્યતાઓ સાથે લાવે છે. જો પતિ તેને ફક્ત આસક્તિ અથવા ઈચ્છા દ્વારા જુએ છે, તો તે એક મહાન તક ગુમાવે છે. પરંતુ જો તે તેણીને શાણપણથી જુએ છે, તો તે વધુ સફળતા પ્રાપ્ત કરી શકે છે. જ્યારે તે તેણીને દેવી માતાના માધ્યમ તરીકે જુએ છે, ત્યારે તેની હાજરી પવિત્ર બની જાય છે. તે ફક્ત તેના શરીર અને લાગણીઓને જ નહીં, પણ તેના આત્માને પણ પોષણ આપે છે. તેના સ્મિતમાં તેને શાંતિ મળે છે, તેની શક્તિમાં હિંમત મળે છે. તેની ફરિયાદો કે પડકારોમાં પણ તે છુપાયેલા ઉપદેશો શોધે છે, જે તેને વિકાસ કરવામાં મદદ કરે છે. જ્યારે તમે તમારા જીવનસાથીમાં આત્મા જોવાનું શીખો છો, ત્યારે તમે ભગવાનની નજરથી પ્રેમ કરવાનું શરૂ કરશો. પછી તમારી પત્ની ફક્ત દુનિયાવી ફરજો પૂરી કરતી નથી. સભાનપણે કે અજાણતા તે તમને તમારા માર્ગ પર ચાલવામાં મદદ કરે છે. તે તમારા કઠિન ખૂણાઓને નરમ પાડે છે. તે તમારા અહંકારને નમ્ર બનાવે છે. તે ઘણીવાર લે છે તેના કરતાં વધુ આપે છે. જ્યારે તે નિસ્વાર્થ પ્રેમ કરે છે, ત્યારે તે તમારા જીવનમાં દેવી કૃપાનું સાધન બની જાય છે. આ કૃપા હંમેશા મીઠી હોતી નથી. તે તીક્ષ્ણ હોઈ શકે છે, તે શાંત હોઈ શકે છે, પરંતુ તે હંમેશા પવિત્ર છે. તેણીને ફક્ત તેના નામ અથવા ભૂમિકાથી આગળ જોવાનું શરૂ કરો. તે ભગવાનની એક ચિનગારી છે, જે અસ્થાયી રૂપે તમારી પત્ની તરીકે તમારા આત્માને ઉત્થાન આપવા માટે પ્રગટ થાય છે. જ્યારે તમે તેણીને આ રીતે જુઓ છો, ત્યારે તમારું ઘર મંદિર બની જાય છે અને તમારું લગ્ન આધ્યાત્મિક સ્વતંત્રતાનો માર્ગ બની જાય છે.
આપણે ઘણીવાર લગ્નમાંથી ફક્ત સુખ, આનંદ અને સાથની અપેક્ષા રાખીએ છીએ, પરંતુ ઋષિઓ પ્રેમથી આપણને યાદ અપાવે છે કે સાચા આધ્યાત્મિક વિકાસની જેમ સાચો પ્રેમ હંમેશા સરળ નથી. તમારા જીવનમાં તમારી પત્નીની હાજરી ફક્ત તમને ખુશી આપવા માટે નથી, પરંતુ તમને કર્મની છુપાયેલી શક્તિ પ્રત્યે જાગૃત કરવા માટે છે. કર્મ હંમેશા દુઃખના સ્વરૂપમાં આવતું નથી અને તે હંમેશા સરળતાથી ઓળખી શકાતું નથી. ક્યારેક તે ભાવનાત્મક પડકારો, વારંવારના દાખલાઓ, ગેરસમજણો અથવા બેના સંયોજન તરીકે પ્રગટ થાય છે. આ વ્યક્તિત્વ તરીકે સાથે રહેવાના ઘર્ષણ દ્વારા આવે છે. તમારી પત્ની સભાનપણે અથવા અજાગૃતપણે તમારી અંદર કેટલીક લાગણીઓને સક્રિય કરી શકે છે. ગુસ્સો, ઈર્ષા, અહંકાર, અસુરક્ષા. એટલા માટે નહીં કે તે ખોટી છે, પરંતુ કારણ કે તમારો આત્મા તેમનો સામનો કરવા અને તેમનાથી ઉપર ઉઠવા માટે તૈયાર છે. આ કર્મનો ઉપદેશ છે. ઋષિઓએ કહ્યું છે કે દરેક કસોટી એ તમારા આત્માને મજબૂત કરવાની તક છે. જ્યારે તમારી પત્ની તમને પડકાર આપે છે, ત્યારે તે તમારા પર હુમલો કરતી નથી. તે તમારી અંદર કંઈક એવું પ્રતિબિંબિત કરી રહી છે જે બદલવા માટે તૈયાર છે. પરીક્ષણ થાય ત્યારે તમારી ધીરજ વધે છે. નમ્ર થવા પર તમારો અહંકાર નરમ પડે છે. તોફાનોનો સામનો કરતી વખતે તમારો પ્રેમ વધુ ગાઢ બને છે. તેથી તે આવી કેમ છે એવું પૂછવાને બદલે પૂછો, આ મને શું શીખવી રહ્યું છે? તમારો સંબંધ ફક્ત વ્યક્તિગત નથી, તે આધ્યાત્મિક છે. તમારી પત્ની દ્વારા જીવન તમને રોજિંદી પ્રતિક્રિયાઓ, ભાવનાત્મક પ્રતિક્રિયાઓ અને મૌનની ક્ષણોમાં લપટાયેલા પાઠ આપી રહ્યું છે. જો તમે તેને પ્રતિકાર કરો છો તો તે પુનરાવર્તિત થઈ જાય છે, પરંતુ જો તમે તેની પાસેથી શીખો છો તો તે ઉગડી જાય છે. આ કર્મનું પવિત્ર નૃત્ય છે જે તમારા ઘરની સલામત આત્મીય જગ્યામાં પ્રગટ થાય છે. જ્યારે તમે આ સમજવાનું શરૂ કરો ત્યારે તમે સંઘર્ષોને સમસ્યાઓ તરીકે નહીં, પણ ખુલવાના રસ્તા તરીકે જોવાનું શરૂ કરો છો. તમારી પત્ની ફક્ત તમારી સાથી નહીં, પણ એક છુપાયેલી શિક્ષક બની જાય છે. તમારું સહિયારું જીવન પ્રેમની અગ્નિમાં બંને આત્માઓ ધીમે ધીમે શુદ્ધ થાય છે. તેઓ ઉપર જાય છે અને ભગવાનની નજીક જાય છે. લગ્ન એ ફક્ત સામાજિક કરાર નથી. તે ફક્ત ઘર વહેંચવા, પરિવારનો ઉછેર કરવા અથવા ફરજો પૂર્ણ કરવા વિશે નથી. ઊંડા અર્થમાં લગ્ન એક આધ્યાત્મિક પ્રથા છે, એક પવિત્ર શિસ્ત જે ભગવાને તમારા જીવનમાં આત્માના વિકાસ માટે મૂકી છે. ઋષિઓ કહે છે કે સાચી આધ્યાત્મિક પ્રગતિ ફક્ત ગુફાઓ કે આશ્રમોમાં જ થતી નથી, તે રોજિંદા જીવનના શાંત ક્ષણોમાં થાય છે, ખાસ કરીને લગ્નના આત્મીય અવકાશમાં. જ્યારે બે આત્માઓ ભેગા થાય છે ત્યારે તેમની શક્તિઓ ભળી જાય છે. તેમનું વર્તન, લાગણીઓ અને વિચારો એકબીજા પર ઊંડો પ્રભાવ પાડે છે. આ નિકટતા સુંદર હોવા છતાં વિકાસ માટે અપાર તકો પણ લાવે છે.
લગ્ન દ્વારા તમને વારંવાર નિસ્વાર્થતા, ક્ષમા, ધીરજ અને કરુણાનો અભ્યાસ કરવા માટે આમંત્રિત કરવામાં આવે છે. આ નાની વસ્તુઓ નથી, તે આધ્યાત્મિક જીવનના આધારસ્તંભ છે. જ્યારે તમારી પત્ની તમને હેરાન કરે છે ત્યારે ગેરસમજ ઊભી થાય છે, જ્યારે તમારી અપેક્ષાઓ પૂર્ણ થતી નથી, ત્યારે શું આ ક્ષણો તમારી સાચી આધ્યાત્મિક સાધના બની જાય છે? શું તમે શાંત રહી શકો છો? શું તમે પ્રેમથી પ્રતિભાવ આપી શકો છો? શું તમે હંમેશા સાચા રહેવાની જરૂરિયાત છોડી શકો છો? જો એમ હોય તો તમે ગુપ્ત રીતે નહીં, પરંતુ રોજિંદા જીવનના હૃદયમાં આધ્યાત્મિક અભ્યાસ કરી રહ્યા છો. ગુરુ મુનિઓ કહે છે કે આધ્યાત્મિકતાની કસોટી ક્રિયામાં થાય છે અને લગ્ન દરરોજ તમારી કસોટી કરે છે. તે પૂર્ણ છે. તે બનવા વિશે નથી, તે જાગૃત રહેવા વિશે છે. તમારી પત્ની તમારા માર્ગ પર ચાલવા અથવા તમારી ગતિ સાથે મેળ ખાવા માટે નથી, તે તમારી સફરમાં તમારી સાથે ચાલી રહી છે. તમે જેટલી વધુ સમજણ અને નમ્રતા સાથે ચાલો છો, તેટલું જ તમારું જોડાણ એક પવિત્ર ભેટ બની જાય છે. જ્યારે તમે તમારા ઘરને તમારા આશ્રમ તરીકે અને તમારી પત્નીને તમારા સાથી પ્રવાસી તરીકે જુઓ છો, ત્યારે લગ્ન પોતે આંતરિક પરિવર્તન અને દૈવી અનુભૂતિનો પવિત્ર માર્ગ બની જાય છે. જીવનમાં એવી ક્ષણો આવે છે જ્યારે તમારી પત્નીની હાજરી તમારા માટે આરામ આપે છે, જ્યારે દુનિયાના બોજ ભારે લાગે છે, છતાં એક શબ્દ, સૌમ્ય સ્વર અથવા મૌન દર્શન તમારા હૃદયને શાંતિ આપે છે. આ નાના હાવભાવ નથી, તે કૃપાની ઝલક છે. ઋષિમુનિઓએ શીખવ્યું છે કે દેવી કૃપા ઘણીવાર આપણી આસપાસના લોકો દ્વારા આવે છે, ખાસ કરીને આપણા હૃદયની સૌથી નજીકના લોકો દ્વારા. જ્યારે તમારી પત્ની તમારી નબળાઈમાં તમને ટેકો આપે છે, શંકાની ક્ષણોમાં તમને તમારા પ્રકાશની યાદ અપાવે છે અથવા તોફાનમાં શાંતિથી તમારી સાથે ચાલે છે, ત્યારે તે દેવી કૃપા માટે એક માર્ગ બની જાય છે. તેણીને કદાચ ખ્યાલ પણ નહીં હોય, પરંતુ તેના પ્રેમ દ્વારા ભગવાન તમારા સુધી પહોંચી રહ્યા છે. કૃપા હંમેશા નાટકીય સ્વરૂપમાં આવતી નથી. ક્યારેક તે તમારામાં મૂકેલા શાંત વિશ્વાસમાં છુપાયેલી હોય છે, ભલે તમે તમારામાં વિશ્વાસ કરવાનું બંધ કરી દીધું હોય. ક્યારેક કૃપા તે ભોજનમાં જોવા મળે છે અને તેણી દ્વારા આપવામાં આવતી ફરિયાદ વગરની સંભાળમાં, તેણીની આંખોમાં દેખાતી ચિંતામાં અથવા તેની તમારા માટે કરેલી પ્રાર્થનાઓમાં, જે તમને ખબર પણ નથી કે તે આપે છે. આ ક્ષણો પવિત્ર છે અને જ્યાં સુધી તમે આત્માની આંખોથી જોવાનું શરૂ ન કરો ત્યાં સુધી તેને અવગણવી સરળ છે. ભગવાનને એવા લોકોમાં ઓળખો જેઓ તમારી સેવા કરે છે. તે ફક્ત તમારા કર્મને સંતુલિત કરવા માટે જ નહીં, પરંતુ તમારી યાત્રાને ઉન્નત કરવા માટે પણ મોકલવામાં આવી શકે છે.
જો તે ભક્તિ, દયા અને ક્ષમાશીલ હૃદયથી માર્ગ પર ચાલે છે, તો તે ખરેખર તમારા આધ્યાત્મિક ગુણમાંથી જન્મેલા આશીર્વાદ છે. તેની હાજરીમાં તમને અરીસો અને ભેટ બંને મળે છે. જ્યારે તમે નમ્રતા અને કૃતજ્ઞતા સાથે તમારું હૃદય ખોલો છો, ત્યારે તમને ખ્યાલ આવશે કે તે ફક્ત તમારી પત્ની નથી, તે કૃપા છે, માનવ સ્વરૂપમાં તમારી સાથે શાંતિથી ચાલી રહી છે. હવે જ્યારે તમે તમારી પત્નીને કર્મ અને કૃપાની આંખો દ્વારા જોવાનું શરૂ કર્યું છે, ત્યારે પ્રશ્ન ઊભો થાય છે, હવેથી તમે તેને ખરેખર કેવી રીતે જોશો? જવાબ સરળ છે પણ પરિવર્તનશીલ છે. આગળ જુઓ. શારીરિક દેખાવ, ટેવો અને વ્યક્તિત્વથી આગળ તેના આત્મામાં જુઓ. ઋષિમુનિઓ કહે છે કે દરેક સંબંધ મુક્તિનો અવસર છે, જો આપણે તેને જોવા માટે તૈયાર હોઈએ. તમારી પત્ની તમારું કર્મ છે. હા, તે તમારા ભૂતકાળના પડઘા, ખુશીઓ અને અધૂરા પાઠ લાવે છે જેણે તમારા આત્માને પાછા એક કર્યા. પણ તે તમારી કૃપા પણ છે, કારણ કે તેનામાં તમારી પાસે જૂના દાખલાઓને પાર કરીને તમારા સર્વોચ્ચ સ્વને પ્રાપ્ત કરવાની તક મળે છે. જ્યારે તમે તમારા વિચારોને આ લગ્નમાંથી મને શું મળી રહ્યું છે થી આ લગ્ન મને શું શીખવવાનો પ્રયાસ કરી રહ્યું છે તરફ ફેરવો છો, ત્યારે એક ગહન પરિવર્તન શરૂ થાય છે. તમે દોષ આપવાનું બંધ કરો છો. તમે નિયંત્રણ કરવાનું બંધ કરો છો. તેના બદલે તમે જાગૃતિ અને આદર સાથે પ્રેમ કરવાનું શરૂ કરો છો. રોજિંદા જીવનના નૃત્યમાં તમારી પત્ની એક અરીસો બની જાય છે, જેમાં તમારો આત્મા પોતાને વધુ સ્પષ્ટ રીતે જુએ છે. ક્યારેક તે તમને તમારો પ્રકાશ બતાવે છે, ક્યારેક તમારો પડછાયો, પરંતુ તે હંમેશા તમને વિકાસ કરવાનો વિકલ્પ આપે છે. જો તમે આ ભેટને નમ્રતાથી સ્વીકારો છો, તો તમારું ઘર મંદિર બની જાય છે, તમારા ઝઘડા શુદ્ધિકરણ બની જાય છે, તમારો પ્રેમ પ્રાર્થના બની જાય છે. તમારી સાથેની યાત્રા ફક્ત વ્યક્તિગત સુખ તરીકે જ નહીં, પરંતુ દૈવી અનુભૂતિ તરફનો માર્ગ બની જાય છે. દરેક આત્મામાં ભગવાન જુઓ, દરેક કસોટીમાં ભગવાનનો હાથ જુઓ. જ્યારે તમે તમારા પત્નીને આ રીતે જોવાનું શરૂ કરો છો, ફક્ત જીવનસાથી તરીકે નહીં, પરંતુ તમારા જીવનમાં એક પવિત્ર હાજરી તરીકે, ત્યારે તમે જોશો કે સમજદારીપૂર્વક જીવેલો પ્રેમ મુક્તિ બની જાય છે. જાગૃતિ સાથે જીવાયેલો લગ્ન ભગવાનનો દરવાજો બની જાય છે. પ્રિય આત્મા, જો તમે અત્યાર સુધી સાંભળ્યું હોય તો તેનો અર્થ એ છે કે આ સંદેશ તમારી સાથે પડદો પાડ્યો છે. કદાચ તમે તમારી પત્ની, તમારા જીવનસાથી અથવા તમારા ભૂતકાળના સંબંધોને એક અલગ દ્રષ્ટિકોણથી જોવાનું શરૂ કરી દીધું છે. જે એક સમયે સંઘર્ષ અથવા મૂંઝવણ જેવું લાગતું હતું, તે હવે દૈવી શાંતિ જેવું લાગે છે, જે તમારા આંતરિક વિકાસને મદદ કરે છે.
યાદ રાખો, જીવન તમારી વિરુદ્ધ નથી થઈ રહ્યું, તે તમારા માટે થઈ રહ્યું છે. તે તમારી પત્ની આ દુનિયામાં ફક્ત તમારી જીવનસાથી નથી, તે તમારા ભૂતકાળના પડઘા પ્રગટ કરતી તમારું કર્મ છે અને તે તમારી કૃપા છે જે તમને વધવા, માફ કરવા, નરમ પાડવા અને ઊંડાણપૂર્વક પ્રેમ કરવાની તક આપે છે. જો તમે તેનો હાથ ફક્ત પ્રેમમાં જ નહીં પરંતુ જાગૃતિમાં પકડી શકો છો, તો તમારી સાથેની યાત્રા પવિત્ર બની જશે. દરેક ક્ષણ, ભલે તે સુખદ હોય કે મુશ્કેલ, તમારા આત્માના જાગૃતિ તરફ એક પગલું બનશે. જેમ ઋષિઓએ સુંદર રીતે શીખવ્યું છે, સાચો પ્રેમ શરીરનો નથી પરંતુ આત્માનો છે. તે સમજણમાં, નિસ્વાર્થ દાનમાં અને ભગવાનના પ્રકાશ તરફ સાથે આગળ વધવામાં છે. જો આ વિડીયોએ તમારા હૃદયમાં સ્પષ્ટતા, શાંતિ અથવા આદરનો એક નાનો ચિનગારી પ્રગટાવ્યો છે, તો હું તમને નમ્રતાપૂર્વક વિનંતી કરું છું કે વિડીયોને લાઇક કરો અને તેને એવી વ્યક્તિઓ સાથે શેર કરો જેમને આ સત્ય સાંભળવાની જરૂર છે. તમારી નાની એવી હરકતો કોઈ બીજા માટે પ્રાર્થના કરી રહ્યું છે તેના માટે કૃપા બની શકે છે. મને પણ તમારા તરફથી સાંભળવું ગમશે. કમેન્ટમાં કહો, શું તમને ક્યારેય એવું લાગ્યું છે કે તમારી પત્ની કે જીવનસાથી તમારા જીવનમાં ફક્ત એક વ્યક્તિ કરતાં વધુ છે? શું તેણીએ ક્યારેય તમારા માટે અરીસો કે માર્ગદર્શન તરીકે કામ કર્યું છે? હું દરેક કમેન્ટ ધ્યાનથી વાંચું છું અને તમારા પ્રતિભાવો બીજા સાધક માર્ગને પ્રકાશિત કરી શકે છે. ઉપરાંત મને જણાવો કે તમે આગામી વિડીયોમાં શું જાણવા માંગો છો. શું તમે આધ્યાત્મિક સંબંધો, કર્મ, દૈવીપ્રેમ અથવા કુટુંબ અને આત્માના સંબંધોના ઊંડા અર્થ વિશે વધુ જાણવા માંગો છો? તમારી સૂચનાઓ આ પવિત્ર સ્થાનને આકાર આપે છે જે આપણે સાથે મળીને બનાવી રહ્યા છે. ત્યાં સુધી દયાળુ બનો, હાજર રહો અને ખુલ્લા હૃદયથી આ માર્ગ પર ચાલો. નવા વિડીયોમાં ફરી મળીશું. આભાર. જય શ્રી કૃષ્ણ.